Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. યંગ ઇન્ડિયન્સનું અમદાવાદમાં છવ્વીસ જુલાઈના રોજ ઐતિહાસિક Yi WE ઇમ્પેક્ટ કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન. અમદાવાદ છવ્વીસ જુલાઈના રોજ ઐતિહાસિક વાયઈડબ્લ્યુઈ ઇમ્પેક્ટ કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન કરશે. યંગ ઇન્ડિયન્સ અમદાવાદ Yi WE ઇમ્પેક્ટ કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન કરવા માટે તૈયાર છે, જે એક ઐતિહાસિક કાર્યક્રમ છે. આ પ્રેરણા, ક્રિયા અને સંવાદનું શક્તિશાળી સંકલન બનવાનું વચન આપે છે. આ કોન્ક્લેવ અમદાવાદમાં છવ્વીસ જુલાઈના રોજ તાજ સ્કાયલાઇન ખાતે "Women Shaping Tomorrow Today" theme અંતર્ગત યોજાશે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝનો અભિન્ન ભાગ એવા યી લાંબા સમયથી યુવાનોમાં નેતૃત્વ, સહયોગ અને રાષ્ટ્ર નિર્માણને પ્રોત્સાહન આપવા માટેનું એક મંચ રહ્યું છે. યીની વી વુમન એન્ગેજમેન્ટ પહેલ અંતર્ગત આયોજિત યી વી ઇમ્પેક્ટ કોન્ક્લેવ રાષ્ટ્રના ભવિષ્યને ફરીથી આકાર આપી રહેલી મહિલાઓની ઉજવણી કરીને આ ભાવનાને ધ્યાન પર લાવે છે. એક દિવસીય કોન્ક્લેવમાં મેજર પ્રાજક્તા દેસાઈ, ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય કાર્યકારી સભ્ય ભક્તિ શર્મા, આંત્રપ્રિન્યોર યશસ્વીની રામસ્વામી, વેલનેસ સ્પેસના સહસ્થાપક રીરી ત્રિવેદી અને ફોર્મ્યુલા ફોરમાં વિજેતા પ્રથમ ભારતીય મહિલા રેસર મીરા એડા સહિત સમગ્ર ભારતમાંથી મહિલા લીડર્સ, ચેન્જ મેકર્સ અને વિક્ષેપકર્તાઓની આકર્ષક લાઇનઅપ દર્શાવવામાં આવશે. આગામી કાર્યક્રમ વિશે વાત કરતા યી વિમેન એન્ગેજમેન્ટના ચેર સુશ્રી મિરાલ શાહે કહ્યું કે યી વી ઇમ્પેક્ટ કોન્ક્લેવ દેખાવાની, બોલવાની અને પરિવર્તન લાવવાની હાજરીની શક્તિ વિશે છે. આ કાર્યક્રમની થીમ એ મહિલાઓને શ્રદ્ધાંજલિ છે, જે માત્ર આવતીકાલને વધુ સારી બનાવવાની કલ્પના જ નથી કરી રહી, પરંતુ આજે સક્રિયપણે તેનું નિર્માણ કરી રહી છે. આ conclave women leaders, change makers, creators અને વિક્ષેપકર્તાઓની એક તારકીય લાઇનઅપને એકસાથે લાવી રહ્યું છે અને અમને એક એવા મંચનું આયોજન કરવા પર ગર્વ છે જે વોઇસને એમ્પ્લિફાય કરે છે, વિચારોનું પોષણ કરે છે અને સામૂહિક પ્રગતિને પ્રેરિત કરે છે. કોન્ક્લેવના એજન્ડામાં મુખ્ય સંબોધન, fireside chats, immersive master class, વિષયોનું પ્રદર્શન અને પેનલ ચર્ચાઓનો સમાવેશ થાય છે, જે તમામ ચર્ચાને વેગ આપવા અને પરિવર્તનને ઉત્પ્રેરિત કરવા માટે રચાયેલ છે. આ કોન્ક્લેવ ધૈર્ય, નવીનતા અને નેતૃત્વની વાર્તાઓને પ્રકાશિત કરશે. યી વી ઇમ્પેક્ટ કોન્ક્લેવ બે હજાર પચીસ અમદાવાદ માટે સમૃદ્ધ ઇકોનોમી અને ઇનોવેશન હબ તરીકે પોતાની સ્થિતિને મજબૂત કરવા માટે એક ઐતિહાસિક ક્ષણ બનવા માટે તૈયાર છે. કોન્ક્લેવ માટે રજિસ્ટ્રેશન ઓપન થઈ ગયું છે. નોંધણી અને યી અમદાવાદના ઇન્સ્ટાગ્રામ બાયોની લિંક દ્વારા એક્સેસ કરી શકાય છે.
More interactive uh, uh, comparing to the speaker sessions.
Madam, आपको ये नहीं लगता है कि ये जो मोटिवेशनल सेशन होते हैं, अभी थोड़ा आउटडेटेड हो गया है?
Um, so um, none of the session, of course, they are going to be inspiring, but they're not going to be like only the motivation.
क्योंकि आजकल किसी को हम सलाह देना तो उनको भी बुरा लग जाता है कि ये क्या हमें इंस्पायर करने आए।
No, तो ये
Sir, ये मोटिवेशनल मोटिवेशन से uh, कोई लेना देना नहीं है इसको। So last year we had the inspiration We Inspire, which is all the inspirational stories, but this year with the theme called Impact, these are the આ વખતે એટલી જ એ સ્પીકરની થીમ છે ને જે લોકોએ ઇમ્પેક્ટ ક્રિએટ કરેલો છે અ, આપણા અ, દેશમાં, સમાજમાં, અને એ લોકો જેની જે ઇમ્પેક્ટફુલ સ્ટોરી છે, કેવી રીતે ઇમ્પેક્ટ કર્યો છે એના ઉપર છે અને આપણે એમાં કેવી રીતે ઇમ્પેક્ટ કરી શકીએ.
હમ
So rather than motivational, it is more directional કે કયા ડિરેક્શનમાં આપણે કામ કરવું જોઈએ અને કેવી રીતે આપણે બી એ જ ડિરેક્શનમાં ઇમ્પેક્ટ કરી શકીએ, એના ઉપર વધારે ફોકસ છે.
હમ હમ અચ્છા, ભક્તિ શર્મા છે બીજેપી યુવા મોરચા, એમને શું ઇમ્પેક્ટ ક્રિએટ કરવું, એટલે એ કઈ રીતે ઇન્સ્પિરેશન આપશે બધા?
So Bhakti ma'am has worked ground level uh, with the women.
Which type of ground work?
Uh, so she eh, she runs a panchayat uh, in uh, one of the um, probably uh, it's called the Gram Udyog um, in a, a play in a village in M P, and uh, she started her work from there, and that's how uh, the doing work and getting to know people right from the um, village level to coming to this uh, place uh, as a B. This conclave is about showing up, not just physically, but being there emotionally, intellectually, and collectively. Because when women show up fully, systems shift and the narratives change. The future gets reimagined. Yes, we are excited and we are ready. Um, we're deeply proud that we bring this conclave to Ahmedabad and that Ahmedabad as a city gets to host it. We'd love for you to experience what we've built with so much of heart and intent. Thank you once again for being here and being a part of something we truly believe will leave a mark. Have this room filled with curiosity, support, and a lot of anticipation. We are here to share something that's been brewing with a lot of intention, heart, and vision. The Y I W Impact Conclave twenty twenty-five, which is happening on the July twenty-sixth at Taj uh, Sindhu Bhavan Skyline. We've all attended events, haven't we? But this isn't just another one on the calendar. This conclave is curated for the people of Ahmedabad with all the heart and purpose, with impactful speakers of coming across. હું મિરલ શાહ છું. અ, હું વિમેન સો વાયઆઈની વિમેન એન્ગેજમેન્ટ ટીમની ચેર છું.
મેમ, ટ્વેન્ટી સિક્સે જે કોન્ક્લેવ થવા જઈ રહ્યો છે, કયા પ્રકારનો કોન્ક્લેવ છે, કોણ કોણ એમાં ઉપસ્થિત રહેવાના છે અને શા મુખ્ય શું ઉદ્દેશ્ય છે?
સો છવ્વીસમી જુલાઈ એ જે કોન્ક્લેવ થઈ રહ્યો છે એ વાયઆઈ અમદાવાદની વિમેન એન્ગેજમેન્ટ ટીમ કરી રહી છે અને આ કોન્ક્લેવનો ખાસ ઉદ્દેશ્ય એ છે કે અમદાવાદ શહેરમાં જે આપણે એક પ્લેટફોર્મ ઉપર આપણે ડિફરન્ટ સ્પીકર્સને ઇન્વાઇટ કરી રહ્યા છે. એ સ્પીકર્સ ડિફરન્ટ અલગ જોનરથી છે, બધા જ અલગ. સો ડિફેન્સથી લઈને એન્ટરપ્રિન્યોરશિપ, પોલિસી મેકર્સથી લઈને ઇન્સ્પિરેશનલ લીડર્સ, બધાને આપણે એક પ્લેટફોર્મ ઉપર અમદાવાદ શહેરમાં હોસ્ટ કરે છે.
અ, સાથે જ વાત કરવામાં આવે તો રજિસ્ટ્રેશન કઈ રીતે અ, મહિલાઓ કરાવી શકશે અને સ- આમાં કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે?
સો રજિસ્ટ્રેશન માટે વાયઆઈ અમદાવાદના ઇન્સ્ટા હેન્ડલ ઉપર અમારું એક લિંક છે, જે તમે ક્લિક કરશો એટલે તમારે એક ફોર્મ આવશે. એમાં ખાલી તમારું નામ મૂકવામાં મૂકવું પડશે અને એની સાથે તમારે નામ, નંબર અને એક વાયઆઈ મેમ્બરનો રેફરન્સ તમારે મૂકવાનો હોય છે. રજિસ્ટ્રેશન બિલકુલ ફ્રી છે અને ઇવેન્ટ ઓપન છે. The audience can be any, એટલે મેલ, ફિમેલ્સ, સ્ટુડન્ટ્સ, એન્ટરપ્રિન્યોર્સ કે કોઈ પણ જોનરથી બધા જ ઇન્વાઇટેડ છે.
કયા કારણથી આ ઇવેન્ટ કરવામાં આવી રહ્યો છે?
સો આ ઇવેન્ટ અમને એવું હતું, અમદાવાદ શહેરમાં આપણે એટલા બધા વિમેન મોટી વિમેન ઇન્સ્પાયરિંગ, એટલે જે લોકોએ વિમેન થઈને ગ્રાઉન્ડ લેવલથી વર્ક કર્યું હોય એવા સ્પીકર્સ આખા દેશમાં બહુ જ બધા છે. તો આપણે એમને એક પ્લેટફોર્મ ઉપર અમદાવાદ શહેરમાં લાવી અને લોકોને થોડું વિમેન એમ્પાવરમેન્ટ, વિમેન ઇન્સ્પિરેશન અને women as a women also કેટલું કામ અમે કરીએ છીએ એ અમને લોકો સામે લાવવું હતું.
સો મારું નામ રિશિતા પરીખ છે. હું વાયઆઈની મેમ્બર છું અને ઇનોવેશન વર્ટિકલને હેડ કરું છું. અ, અમે બધા જે વાયઆઈ મેમ્બર્સ વિમેન ટીમ છે, અમે આ ઇવેન્ટ લાવ્યા છે you know Ahmedabad સિટીમાં. પર્પસ ઓફ the event કહેવા માટે, એકચ્યુઅલી યંગ ઇન્ડિયન્સ ઇટસેલ્ફ એક યુથ પ્લેટફોર્મ છે સીઆઈઆઈનું, જે કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી છે. એટલે બિંગ અ યુથ પ્લેટફોર્મ, અમારે યંગ ઇન્ડિયન્સ છે, ગર્લ્સ હોય, બોયઝ હોય, કોઈ પણ હોય, એ લોકો માટે એક પ્લેટફોર્મ ઊભું કર્યું છે જ્યાંથી એ લોકો મેઇનલી ઇન્સ્પિરેશન લઈ શકે, કારણ કે આજના યુથ ઇન્સ્પિરેશન ગોતે છે. દે નો ડિરેક્શન હોય છે, શું કરવું છે, બટ ઇન્સ્પિરેશન અને મોટિવેશન ક્યાંક એ લોકો ખોઈ નાખે છે. તો એ લોકો માટે છે. વિમેન એટલે માટે, કારણ કે અમને લાગે છે કે વિમેન સેગમેન્ટ છે એમાં બહુ જ બધી વસ્તુ થઈ રહી છે જે હંડ્રેડ પર્સન્ટ લાઇમલાઇટમાં હજી સુધી આવી નથી, એટલે આ પ્લેટફોર્મ અમે ઊભું કર્યું છે.
શું એવું લાઇમલાઇટમાં નથી આવ્યું?
અને વી ફીલ કે જેટલું આવી જેટલું હોવું જોઈએ એટલું નથી. So it is not about feminism કે you know only women empowerment, પણ અ, બહુ જ બધું એવું કામ છે ગ્રાઉન્ડ લેવલ પર જે ગવર્મેન્ટ સેક્ટરમાં થઈ રહ્યું છે, એજ્યુકેશનમાં, વિમેન ઓન્ટરપ્રિન્યોર્સ ઓલ્સો, એટલા બધા નાના એસએમઈઝ જે છે, સ્મોલ ને મીડિયમ સાઇઝ એન્ટરપ્રાઇઝીસ છે, એટલું બધું કામ એમાં થઈ રહ્યું છે જે You know even in the sports, in fact, જે ક્રિકેટ છે, you know અમારું જે વન સ્પીકર છે, she is a F you know basically એનું she is a F four formula racer.
F four.
એટલે હવે એવું મને નહોતી ખબર, ટુ બી ઓનેસ્ટ. એનું જ્યારે પોતાનું એક you know she has opened a place in Ahmedabad, જ્યારે હું મારા કિડ્સને ત્યાં લઈને ગઈ હતી ત્યારે ખબર પડી કે આવું પણ there is a girl like that and she is very young. એ ટ્વેન્ટીઝમાં છે અને આટલી આગળ ગઈ છે. તો આવી બધી સ્ટોરીઝ આગળ આવે તો પીપલ લાઈક અમે, અમારા કિડ્સ, અમારી ડોટર્સ, એ લોકો માટે ઇન્સ્પિરેશન છે કે વન, લાઈફમાં કંઈ કરવું જોઈએ અને બીજું, કેવી રીતે આગળ વધાય without giving up. You know that is the main purpose of this event.